હલો ફ્રેન્ડ્સ, ગુજરાતનું એક બહુ જ મોટું ખાતું Commissioner of Geology and Mining અથવા તો ખાણ ખનીજ વિભાગ. આ જે ખાતું છે એ ગુજરાતના ચીફ મિનિસ્ટર માનનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે સંભાળી રહ્યા છે. હવે આ જે ડિપાર્ટમેન્ટ છે એમાં બહુ જ મોટા કૌભાંડો ચાલી રહ્યા છે. હવે કૌભાંડોની વિગતવાર માહિતી હું વન બાય વન આપું છું, બરાબર? તો તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, એટલે આજના જે નવયુવાનો છે, જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, એ લોકો ખોટા ભ્રમમાં ના રહે કે અમને ઊંચી પોસ્ટ ઉપર ક્લાસ વન ટુમાં જોબ મળશે. હવે કૌભાંડમાં એવું છે કે જીએમડીસીમાં જોબ કરતા મેનેજર તરીકે પિયુષ શાહ એ રિટાયર્ડ થાય છે. એમને સીધા સીજીએમના ડિપાર્ટમેન્ટ જીએમઆરડીએસના ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવે છે, કોઈપણ ન્યૂઝપેપરમાં ખબર આપ્યા વગર. હવે એ જે ડિપાર્ટમેન્ટમાં આવે છે જીએમઆરડીએસના, હવે એ પોતે પોતાનો એક પ્રોજેક્ટ મૂકે છે એનમેટ. હવે એનમેટ શું છે? જે આ લીઝ હોલ્ડરો હોય છે એમના જે રોયલ્ટીમાંથી ટુ ટુ પર્સન્ટ કપાય છે, એ સરકારના એક જે પીએમ કેર ફંડ છે એ રીતનું એક ટ્રસ્ટ છે એનમેટ, નેશનલ મિનરલ એક્સપ્લોરેશન ટ્રસ્ટ. હવે આ એનમેટની અંદર આ જે ડાયરેક્ટર સાહેબ છે પિયુષ શાહ, એ પોતાનો જ એક પ્રોજેક્ટ મૂકી દે છે. હવે એમને પાંત્રીસ લાખની ગ્રાન્ટ મળી જાય છે, બરાબર? હવે આ પ્રોજેક્ટ કોણ કરે છે? ફક્ત બે જ જણ. એમાં એક પિયુષ શાહ અને બીજા છે ડૉક્ટર પિઝોનવાલા, જે આઈએસઆરમાં જોબ કરે છે, બરાબર? હવે બારોબાર એ લોકો પ્રોજેક્ટ લઈ લે છે અને જે બી ઓથોરિટી હોય, મારે નામ નથી દેવા, એ એમાં સિગ્નેચર કરે છે અને એ પ્રોજેક્ટ પાસ થઈ જાય છે, બરાબર? હવે મુદ્દો એ છે કે જો જીએમઆરડીએસ પોતે જ બધા પ્રોજેક્ટ કરતા હોય, બરાબર, પોતાની જાતે, તો પછી એ લોકો એક્સપ્લોરેશનના પ્રોજેક્ટ બહાર કેમ પાડે છે? એના કેમ ટેન્ડર બહાર પાડે છે? અને બીજું, હવે તમને નવાઈ લાગશે કે પિયુષ શાહ છે એ ડાયરેક્ટર તરીકે એ એક પ્રોજેક્ટ છે સોમનાથ એક્સપ્લોરેશન ટ્રસ્ટનો, એ સીધો પ્રોજેક્ટ આપી દે છે એમના ભાઈબંધને, નિકુંજ મિસ્ત્રી અને નીરવ બારોટ. એમની કંપની છે હોરિઝોન લેબ, અહીંયા ગાંધીનગર લેન્ડમાર્કમાં બહુ મોટી લેબ બનાવેલી છે એમણે. હવે નિકુંજ મિસ્ત્રી અને નીરવ બારોટ આ બે કોણ છે? આ બે સરકારમાં ફરજ બજાવતા ભ્રષ્ટાચારી જીઓલોજિસ્ટ, જે લોકો સરકારમાં ભ્રષ્ટાચાર કરી અને ખાસા લાખો કરોડો રૂપિયા બનાવી અને ધીમે રહીને રિઝાઇન આપી દે છે. રિઝાઇન આપી અને પોતાની એક હોરિઝોન લેબ નામની એક લેબ ચાલુ કરે છે, જે બધા આ જીઓલોજીકલ પ્રોજેક્ટ કરે છે. હવે આ જે ચંડાળ ચોકડી છે એ લોકો શું કરે છે, અંદર અંદર ગેમ રમી અને પોતે જ પૈસા કમાય છે, જે બીજા જીઓલોજીસ્ટ અથવા બીજી જે એજન્સી છે એને અંદર આવવા દેતા નથી. આ બહુ મોટું કૌભાંડ છે. હવે શું છે કે જે ડાયરેક્ટર છે પિયુષ શાહ, એ ધીમે રહીને એક પ્રોજેક્ટ આવે છે સોમનાથ એક્સપ્લોરેશન ટ્રસ્ટનો, એ સીધો બારોબાર આ બે જીઓલોજીસ્ટને આપી દે છે. હવે આ જે જીઓલોજીસ્ટ છે એ પોતે સરકારમાં જોબ નથી કરતા, ઘણા થોડા વર્ષો જોબ કરી અને કૌભાંડ કરી પૈસા બનાવી અને રિઝાઇન આપી દે છે, વીઆરએસ મૂકી દે છે. બરાબર છે. હવે આના વિરુદ્ધમાં મેં આરટીઆઈ કરેલી છે, તો એ આરટીઆઈ છે, હું તમને બતાવું છું. આ છે આરટીઆઈ. હવે આ જે આરટીઆઈનો ખુલાસો છે એ એમણે એવી રીતે આપેલો છે કે પિયુષ શાહના નિમણૂકની વિગતવાર પદ્ધતિ જણાવો. એમનું કોઈ ન્યૂઝપેપરમાં આપ્યા વગર સીધી ભરતી થઈ ગઈ છે. અને બીજું, ફરી એમનો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં આવે છે. એ બહુ એક દુઃખદ વાત છે, રામ હસવા જેવી વાત છે. એટલે મેં એની આરટીઆઈ કરી છે, તો પિયુષ શાહના નિમણૂકની વિગતવાર પદ્ધતિ જણાવો, કયા ન્યૂઝપેપરમાં આ જાહેરાત ખબર આપવામાં આવી છે તે જણાવો. હમણાં થોડા વખત પહેલાં ફરી એકવાર એમનો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં આવ્યો છે, એનું ઓથેન્ટિક રીઝન જણાવો. આ છે, બરાબર. હવે એના જવાબમાં શું લખે છે કે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ આઠ જે મુજબ માંગેલ માહિતી જાહેર પબ્લિક ઇન્ટરેસ્ટને લાગતી ન હોય, લાગત ન હોય આપી શકાય નહીં. એટલે સરકારમાં કેવું છે કે જો તમે આરટીઆઈ કરો એટલે ગમે તે રીતે તમને તોડી પાડે, બરાબર. એટલે એમને આરટીઆઈના જે અનુસંધાનમાં જે જવાબ આપવાનો હોય એમાંથી છટકબારી પહેલેથી શોધીને જ રાખેલી છે, બરાબર. હવે નાઇન્ટી નાઇન પર્સન્ટ આરટીઆઈની અંદર તમે ક્વેશ્ચન વગર કરાય કઈ આરટીઆઈ થાય? તમે એક જવાબ આપો, કોઈપણ આરટીઆઈ હોય એ ક્વેશ્ચન વગર થાય ખરા? એટલે સરકારમાં એક નિયમ છે કે તમે જો ક્વેશ્ચન કરો ને તો આરટીઆઈ મળે નહીં, એટલે તમે ફક્ત માહિતી માગી શકો, બરાબર. હવે અમુક જે આરટીઆઈ હોય છે એમાં ક્વેશ્ચન તમારે કરવો પડે છે. જેમ કે આમાં સીધું લખ્યું છે કે કયા ન્યૂઝપેપરમાં આમની માહિતી જે એમની નિમણૂક કરી તો કયા ન્યૂઝપેપરમાં ખબર આપી કે જીએમઆરડીએસના ડાયરેક્ટરની પોસ્ટ બહાર પડે છે, તો હું પણ એપ્લાય કરું, હું પણ જીઓલોજીસ્ટ છું સાહેબ, તો હું પણ એપ્લાય કરું, મારે મારે પણ એક્સપિરિયન્સ છે સારો એવો વીસ એક વર્ષનો, તો હું પોતે એપ્લાય કરું. મારા જેવા ઘણા જીઓલોજીસ્ટ છે કે જે એપ્લાય કરી શકે, પણ આમને લેવાના ઇન્ટેન્સથી જ કોઈ ન્યૂઝપેપરમાં ખબર આપી નહીં અને તરત જ એમને આપી દીધું. તો આપણે મેં પૂછેલું છે કે કયા ન્યૂઝપેપરમાં ખબર આપી છે, તો એમને કોઈ આન્સર આપ્યો નથી. પછી બીજી મેં એક આરટીઆઈ કરી છે કે જીએમઆરડીએસને અત્યાર સુધીમાં સરકાર તરફથી કેટલી ગ્રાન્ટ આપવામાં આવી છે, દરેક ગ્રાન્ટ કયા પ્રોજેક્ટના સંદર્ભમાં આપી આપવામાં આવેલી છે, આ ગ્રાન્ટના પૈસા એ પ્રોજેક્ટ માટે કેટલા વાપરવામાં આવે છે. આ લોકો કોઈ પૈસા છે પ્રોજેક્ટ માટે વાપરતા નથી. ધારો કે એમને સરકારે પચાસ લાખની ગ્રાન્ટ આપી હોય તો પચાસ લાખ પૂરેપૂરા એ પ્રોજેક્ટ માટે નથી વપરાતા. જેમ કે આ પિયુષ શાહ સાહેબે લિથિયમનો પ્રોજેક્ટ કરે છે. હવે કરે છે કોણ? ફક્ત બે બે જ જણા. કોઈ કયા જીઓલોજીસ્ટની ભરતી કરી તમે? બરાબર. ગવર્મેન્ટે, મેં માંગ્યું છે ગવર્મેન્ટના ઓડિટ રિપોર્ટ, જીએમઆરડીએસ પાસે કેટલું ભંડોળ પડ્યું છે. ભંડોળ જ કહેવાય, કેમ કે આ એક સંસ્થા છે G M R D S, Gujarat Mineral Research and Development Society. તમે એને કોર્પોરેશન કેમ નથી બનાવ્યું અત્યાર સુધીમાં? કેમ? કેમ કે કોર્પોરેશન બનાવે તો કોર્પોરેશનના નિયમ હોય, બરાબર, એમાં પરમનન્ટ પોસ્ટ હોય જીઓલોજીસ્ટની. તમારે આમાં જીઓલોજીની પરમનન્ટ પોસ્ટ આપવાની નથી, બરાબર છે. એટલે આ એક જીએમઆરડીએસની એક બહુ મોટું કૌભાંડ છે. એ શું છે? સીજીએમનું ડિપાર્ટમેન્ટ છે. સીજીએમ ડિપાર્ટમેન્ટ એટલે કમિશનર ઓફ જીઓલોજી માઇનિંગ, જે આપણા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સંભાળે છે. તો જો ભૂપે મુખ્યમંત્રી સાહેબ, તમને નમ્ર અપીલ કરું છું, અરજ કરું છું, વિનંતી કરું છું કે આટલું મોટું કૌભાંડ જો તમારા નાકની નીચે ચાલતું હોય અને તમે આ બધું કૌભાંડ તમે કઈ રીતે સહન, હું તો આશા રાખું છું કે તમે આની અગેન્સ્ટમાં સ્ટ્રિક્ટલી એક્શન લો. હવે બીજું છે કે એક કે જીએમઆરડીએસની સ્થાપના થઈ ત્યારથી મેં એક આરટીઆઈ કરી છે, અત્યાર સુધીમાં ફરજ બજાવતા જે જીઓલોજીસ્ટ છે અને બે હજાર સાત, આઠ અને નવ સુધી જે જીઓલો અમે હું પણ જોબ મેં કોન્ટ્રાક્ટ બેઝ પર જોબ કરેલી છે સાહેબ, બરાબર. તો મેં તો પગાર મારો મેળવી લીધો હતો, પણ હું જ્યારે એક વિનય વ્યાસા કરીને આપણા કમિશનર હતા, એમને જ્યારે હું મારો પગાર બે પગાર જમા રાખેલા, બે વાર મેં જોબ કરી જીએમઆરડીએસમાં, તો મારા બે પગાર લેવા ગયો ત્યારે એ જે હતા કમિશનર સાહેબ વિનય વ્યાસા, એમણે મને શું કીધું હતું કે તમારા પૂરતું સીમિત રાખો, બરાબર, સ્પ્રેડ ના કરતા, નહીં તો અમને બધાને પગાર ચૂકવવા પડશે, બરાબર. એટલે મારી સાથે જેટલા બી મારા સહયોગી મિત્રો હતા જીએમઆરડીએસ, એ લોકોને કોઈને પગાર નથી મળ્યા હજી સુધી. એટલે મેં એની આરટીઆઈ કરી છે કે બે હજાર સાત, આઠ, નવથી અત્યાર સુધીમાં જેટલા બી જીઓલોજીસ્ટ છે એમનો પગાર કેટલો જમા રાખેલો છે, બરાબર. હવે આ જે સ્કીમ છે પગાર જમા રાખવાની, એ એ સમયના કયા અધિકારી હતા એમણે એ સ્કીમ રાખી છે. પછી એ લખેલું છે એમાં એમાં શું એમણે આન્સર આપેલો છે કે માહિતી માંગેલ માહિતી જૂના રેકોર્ડ અને સંબંધિત છે તથા તે માહિતી કચેરીમાં અલગથી સંકલિત તારવેલી સ્વરૂપે ઉપલબ્ધ નથી. ઉપલબ્ધ નથી મીન્સ શું? તમે જે ઓલ્ડ રેકોર્ડ હોય છે એટલું સળગાવી નાખો છો. જેમ પેલા આ આપણી નાલંદા વિદ્યાપીઠ હતી એ સળગાવી દીધી હતી, એ રીતે તમે પણ શું જૂના રેકોર્ડ બધા સળગાવી નાખો છો સાહેબ? હવે બીજું એક છે કૌભાંડ, એ છે એડમિન ઓફિસર સીજીએમમાં ફરજ બજાવતા, એમનું નામ છે મહેશ ચૌધરી. હવે મહેશ ચૌધરીની જે નિમણૂક છે એ શંકાસ્પદ છે, બરાબર? એમનો જે અનુભવ છે એ એમના સીજીએમના જે અનુભવ હતો એની સાથે મેચ થતો નહોતો, છતાં એમને લેવામાં આવ્યા છે, બરાબર, એડમિન ઓફિસર તરીકે. હવે બીજું એક વસ્તુ રહી ગઈ કે આની અંદર જે મેં માહિતી માગીને એમાં લખ્યું છે મેં કે પિયુષ શાહના નિમણૂકની પદ્ધતિ જણાવો, બરાબર? હવે છેલ્લે એમણે શું લખ્યું છે કે ઉપરના ઉપરના અસંતુષ્ટ થયેલ હોય, પત્ર મળ્યાની તારીખથી ત્રીસ દિવસમાં આપ સત્તા અધિકારી નિમણૂક જીએમઆરડીએસને અપીલ કરી શકો છો. હવે હું અપીલ કેવી રીતે કરી શકું? કેમ કે ખુદ જેની ઉપર મેં આરટીઆઈ કરી છે ને પિયુષ શાહ, એની જ અહીંયા સહી છે, બરાબર? એ જ છે પોતે નિયામક, બરાબર? હવે નિયામક પોતે જ જો પેલા એ હોય એમની જ ઉપર, હવે ચોર એમ કે કે હું ચોર છું, બરાબર? હવે જે પિયુષ શાહની નિમણૂક છે એ જ ગેરરીતિ થઈ છે, બરાબર? અને ડાયરેક્ટર છે, આ ટેકનિકલ આ ડાયરેક્ટર છે જીએમઆરડીએસના, અને અહીંયા લખેલું છે કે જો તમારે અસંતુષ્ટ હોય તો જીએમઆરડીએસના નિયામકને અપીલ કરવી. હવે નિયામક જે પિયુષ શાહ, એ પિયુષ શાહ પોતે એમની જે જોબ છે એમાંથી રાજીનામું આપશે? નહીં આપે, એટલે આ લખેલું છે. આ જુઓ બીજું, પછી જે આ આરટીઆઈ કરી છે મહેશ ચૌધરી, હવે મહેશ ચૌધરી એ જોબ કરે છે. હવે એમણે શું કર્યું છે, એડમિન ઓફિસર છે, બરાબર છે? હવે એડમિન ઓફિસર છે, એમણે આ જે જીપીએસસીનું એક લિસ્ટ હતું, બરાબર, એમાં અગિયાર જીઓલોજિસ્ટની નિમણૂક થવાની હતી, ચાર અગિયાર પંદર પંદર જીઓલોજિસ્ટની નિમણૂક થવાની હતી, એની સૂચિ બહાર પડી હતી, બરાબર? હવે એમણે શું કર્યું કે એ જે સૂચિ બહાર પડીને એમાં આ વર્ષે બે હજાર પચીસમાં નિમણૂક કરવાની હતી. હવે એ આખી જે પોસ્ટ છે જીપી સાથે જીપીએસસી સાથે સેટિંગ કરી અને એ પોસ્ટ જ બહાર ના પડે. કેમ? કેમ કે જો એ પોસ્ટમાં કોઈ જીઓલોજિસ્ટ આવે સર્કલમાં તો એમને જે પોસ્ટ છે એ ડગમગી જાય. મારા જેવો કોઈ જીઓલોજિસ્ટ આવી જાય તો એમની પોસ્ટ છે ને ડગમગી જાય. એટલે એમણે શું કર્યું કે પોસ્ટ જ બહાર ના પડે. હવે પોતે એડમિન ઓફિસર છે, બરાબર, સીજીએમમાં, તો પછી એ પોસ્ટ બહાર કેમ, એમણે કેમ સીજીએમને જાણ ના કરી કે ભાઈ આ પોસ્ટ, કેમ કે પોતે જ એ પોસ્ટ બહાર પાડવા નથી દીધી સાહેબ, બરાબર? હવે એની અગેન્સ્ટમાં જે મેં આરટીઆઈ કરીને તો એનો જવાબ શું આપ્યો છે કે સદર અરજીની ચકાસણી કરતાં આપના દ્વારા મંગાવેલ માહિતી આરટીઆઈ અધિનિયમ, મને પાસ આ બધા અધિનિયમ હોય જ, અધિનિયમ બે હજાર પાંચની કલમ બે અ ફ મુજબ માહિતીની વ્યાખ્યામાં આવતી નથી, બરાબર છે? કારણ કે માંગવામાં આવેલી માહિતી પ્રશ્ન સ્વરૂપ છે, બરાબર? હવે અમુક આરટીઆઈમાં તમારે પ્રશ્ન કરવો પડે, મેં અગાઉ જણાવ્યું ને એ પ્રમાણે. હવે શું છે કે જો આ છે આરટીઆઈ, બરાબર છે? એ હું વાંચીને સંભળાવું છું કે સીજીએમમાં ફરજ બજાવતા એડમિન ઓફિસર મહેશ ચૌધરીની નિમણૂક કેવી રીતે થઈ? જીપીએસસીની આ પોસ્ટ માટેનો અનુભવ શું હતો તે જણાવો. આ અનુભવના સંદર્ભમાં મહેશ ચૌધરીના અનુભવના પ્રમાણપત્રોની અસલ કોપી આપો, કેમ કે જીપીએસસીની ભરતીનો અનુભવ અને મહેશ ચૌધરીના જોબનો અનુભવ મેચ થતા નથી એવી માહિતી મળેલ છે. એમની નિમણૂકમાં ગેરરીતિ થયેલી છે જે શંકાસ્પદ છે. હવે બે હજાર પચીસમાં પ્રસિદ્ધ થનાર જાહેરાતનો ક્રમાંક કાર્યક્રમમાં ઘણી જગ્યાઓની ભરતી કરવામાં આવી નથી. આ મેં હમણાં કીધું ને એ, બરાબર. હવે બીજું મોટું કૌભાંડ છે કે જીએમઆરડીએસમાં ચીફ કેમિસ્ટ તરીકે એક ફરજ બજાવે છે એ ગૌરવ ત્રિવેદી કરીને છે, બરાબર. હવે એમની પણ જે નિમણૂક છે એમાં ગેરરીતિ થયેલી છે. એટલે મેં કીધું છે, મેં આરટીઆઈમાં લખ્યું છે, જીએમઆરડીએસમાં ચીફ કેમિસ્ટ તરીકે ફરજ બજાવતા ગૌરવ ત્રિવેદીની નિમણૂકમાં ગેરરીતિ થઈ છે. ગૌરવ ત્રિવેદીના એક્સપિરિયન્સનો અથવા અનુભવ જીપીએસસીના અનુભવ સાથે મેચ થતો નથી, બરાબર. કેમ કે ગૌરવ ત્રિવેદી છે એમણે કરેલું છે પેલું એમએસસી ઓર્ગેનિકમાં કરેલું છે અને જે લેબ છે એમાં એનાલિટિકલ એનાલિસિસ ચાલે છે. હવે એમની સામે ઓલરેડી એક અલ્ અલ્પેશભાઈ સચદે છે કે જેમણે જેમને એ એ દાવેદાર હતા એ પોસ્ટ, કેમ કે એમનો સેમ એક્સપિરિયન્સ જીએમડીસીનો હતો એઝ અ કેમિસ્ટ તરીકે, બરાબર. જીએમડીસીમાં જે ખનીજનું જે કેમિકલ એનાલિસિસ કરે એમણે દસ વર્ષ કરેલું છે. હવે એમણે શું છે કે એ દાવેદાર હતા અને એમણે હાઈકોર્ટમાં અપીલ કરેલી છે. હવે જો હાઈકોર્ટમાં કોઈ અપીલ કરે કે કોઈને કોઈની જોબની ઉપર, તો શું કે ગવર્મેન્ટ શું સ્ટે લાવી દે કે ભાઈ આ જોબ માટે કોઈએ પેલી એ કરેલી છે, બરાબર, તો આપણે સ્ટે. તો હજી જે ગૌરવ ત્રિવેદી છે એ જોબ કરી રહ્યા છે, આ કેમ ભાઈ? એમને શું ન્યાય નહીં મળે આ અલ્પેશભાઈને? અલ્પેશભાઈ એટલે અલ્પેશભાઈ કોર્ટના ધક્કા ખાધે જાય અને જે ગૌરવ ત્રિવેદીભાઈ છે એ મજેથી જોબ કરે ચીફ કેમિસ્ટ તરીકે. વાહ ભાઈ વાહ, બરાબર. એટલે મેં આનો જે જવાબ માંગ્યો ને એને સંદર્ભમાં એમણે એવું લખ્યું છે, એમની પાસે બધી કલમોને એ તૈયાર જ હોય, એટલે એમણે લખી દીધું કે ભાઈ આ આ રીતના છે. હવે મિત્રો, આ જે આટલા મોટા કૌભાંડ ચાલી રહ્યા છે, બરાબર છે, તો એ જે કૌભાંડ ચલાવી રહ્યા છે અને જેમના નાકની નીચે આ કૌભાંડ ચાલી રહ્યા, મોટા મોટા અધિકારીઓ છે, બરાબર છે. હવે એ અધિકારીઓ આ કૌભાંડ કરી રહ્યા છે કે એ લોકોની સંડોવણી છે આની અંદર, કે કેમ આટલા બધા કૌભાંડ ચાલી રહ્યા છે, બરાબર. અને આ જે કૌભાંડ છે એ બીજું કોઈ નહીં પણ મુખ્યમંત્રીની અંડરમાં આ કૌભાંડ ચાલી રહ્યા છે, એમનું જ ડિપાર્ટમેન્ટ છે. આની ઉપર છે ને એક જે પ્રમાણે ઉપર આવે ને જે ક્રોનોલોજીકલ ઓર્ડરમાં, એમાં સૌથી ઉપરનું નામ છે ને એ મુખ્યમંત્રી સાહેબનું છે, ભૂપેન્દ્રભાઈ પટેલનું નામ છે, બરાબર. હવે આટલું મોટું દેશમાં કૌભાંડ ચાલી રહ્યું હોય, બરાબર, તો હવે નવ નવયુવાનોને શું આશા રાખવી જોબ માટે, બરાબર. જય હિન્દ, જય ભારત. અને આ જે વીડિયો છે એ મેક્સિમમ તમે શેર કરજો.